આણંદ ખાતે જનરલ હોસ્પિટલમાં એક પરિવારે હોબાળો મચાવ્યો હતો. આણંદ જનરલ હોસ્પિટલમાં પરિવારે હોબાળો મચાવ્યો. મૃત પરિણીતાના પોસ્ટમોર્ટમની કામગીરીને લઈને પરિવારે હોબાળો મચાવ્યો હતો. પીએમની કામગીરી હાથ ધરવામાં આવતા પરિવાર વિફર્યો હતો. પરિવારે હોસ્પિટલનો પીએમ વિભાગના દરવાજા પછાડ્યા હતા. પીએમ સંકુલ પરિવારે માથે લીધું હતું. ચાલુ પીએમમાં પરિવારે ધમાલ કરતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. ગામડેની વીસ વર્ષીય પરિણીત યુવતીનો ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. મોતનું સાચું કારણ જાણવા પીએમ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જ્યાં પોલીસ દ્વારા કાયદેસર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પોસ્ટમોર્ટમ કરતા પરિવારે આણંદ સિવિલ હોસ્પિટલમાં ભારે હોબાળો અને તોડફોડ કરી હતી.
પોલીસ વાળા અમને કહો યાર, આ જો.
રાજુભાઈ અંદર છે.
અહીંથી ના જશો સાહેબ, મેં તો અહીંથી બધું
વીડિયો લેલા આનો.
ચાલુ.
ડોક્ટર તો સેફ છે ને અંદર? ફોન કરો, અમે નીકળે. આ ગોદરેજ છે. અંદરથી અંદરથી લોક માર્યું, અંદરથી લોક માર્યું.
પેલી બાજુ, પેલી બાજુ આવો. ખોલ ના, ખોલ ના, ખોલ ના.
ના, પેલી બાજુ આવો. પણ નીચે બીજે બધે લોક છે.
અલે ખોલ ના, ના આવી. પોલીસને બોલાય.
ફાટે છે.
હું ડૉક્ટર નમ્રતા પરીખ, ઇન્ચાર્જ આરએમઓ, આણંદ સિવિલમાં ફરજ બજાવું છું. સાંજે ચાર વાગ્યે એક વીસ વર્ષીય મહિલા પોલીસ દ્વારા મૃત અવસ્થામાં લઈ આવેલ હતા. તેનું ઇન્ક્વેસ્ટ પંચનામા મુજબ કોઝ ઓફ ડેથ એટલે મૃત્યુનું કારણ જાણવા માટે પીએમ કરવું જરૂરી હતું. પીએમ દરમિયાન પોલી પરિવારજનોના પરિવારજનો દ્વારા અમારી સંસ્થાને ઘણું નુકસાન કરવામાં આવતું હતું. જ્યારે પીએમ ચાલી રહ્યું હતું ત્યારે દરવાજામાં ખેંચાખેંચ, દરવાજા પર પથ્થરમારો તથા ઘણું સંસ્થાનો સામાન પણ તોડી તોડી નાખવામાં આવેલ છે, જેના લીધે પીએમ કરનાર અમારા ડૉક્ટર તથા સ્ટાફની અંદર ભયનો માહોલ થયેલ છે.